બધું ખતમ થઈ ગયું, કશું મેલ્યું નહીં. બોલો, મેઠાની થેલી એ મેલી નહીં, એવું કરવાનું? કેટલા લોકોને બધો માલ ભર્યો તો બધું શાપ લઈ ગયા, કશું મેલ્યું નહીં. આજકાલ કેમલો કેટલા રહ્યો, આયો કે ના આયો? બધી દુકાન સાફ ખાલી કરી નાખી, કશું મેલ્યું નહીં. મોય લૂંટાઈ ગયો, બરબાદ થઈ ગયો.
મોડું થઈ ગયું છે અને ગમે તે પણ મારા શેઠ ખરા ને, હું તો વાંધો નહીં આવ્યો. મને કહી જ દીશે કે ખેમા આવી જતું તાર મોડ આવતો છે. મોનો ના મોનો, મારા શેઠના આહારો પેલા મોદા હતા ને, આજ જતા રહ્યા લાગે છે. અમે શેઠ ચિંતા કરશો નહીં, મારી વાત સાંભળો. આ કુદરતના ઘરના લેખ છે, જે આવ્યું છે ને એનું જવાનું તો લખેલું જ છે, જે પેદા થયું છે ને એને મરવાનું લખેલું જ છે. ચિંતા કરશો નહીં શેઠ, અમે સો સો વાર જીવ્યા છે, એકસો દસ વાર તો જીવ્યા છે. તમારા હારો તો રોમ જેવા માણસ હતા. આપણે હમણાં ખબર કરવા ગયા તારે મોટામાં શું દેખાતા હતા ને એના છોકરા જેમ નતા ટૂંટીઓ વાળી પડી રહ્યા. એટલે જેનું પતન લખેલું છે ને શેઠ, એ કાયદેસર થવાનું એ ટાઈમ થઈ જ જાય. હેલો, એવું છે તો આજનો દાડો રજા રાખીએ છીએ અને ના હોય તો અગ્નિ સંસ્કાર કરી આવીએ અને કાલ લોકો ગયા આવશું.
હવે કાયમી માટે બને જ રાખવું પડશે. આજે રજા નહીં, કાયમ રજા.
આમાં હારો મરી જાય એમાં કાયમ છે દુકાન બંધ રાખવાની આવે છે.
ખેમા બધું લૂંટાઈ ગયું, બધું સાફ થઈ ગયું. ગોડાઉનમાં કશું મેલ્યું નહીં, મેઠાની થેલી નહીં મેલી, બધું સાફ તોડી લઈ ગયા.
હા, એટલે ગોડાઉન એટલે
અરે આપણો દુકાન
આવું થઈ ગયું છે, ગજબ થઈ ગયો.
ખેમા બધું સાફ તૂટી ગયું.
ઓહો, હું શેઠ રાતે ઊંઘી રહ્યો તો ત્યાં જ મને ગભરામણ થતી હતી અને કૂતરો બહતો હતો ને ગામમાં બરોબર નો, એટલે મને થોડું વેમ પડ્યું હતું.
ખેમા વાત સાચી.
કીધું ના હોય તો મારી દુકાન ઓટો મારી આવું, ભલે મારા શેઠની દુકાન છે પણ કીધું ઓટો હું મારી આવું. પણ હા, ખરા ટાઈમ હું ના આવ્યો.
ખેમા તારું સપનું સાચું પડ્યું હો.
મેં કશું મેલી નહીં શેઠ, ખાલી ખોખો ખોખો પડ્યો છે.
પણ ખેમા તારું સપનું સાચું પડ્યું. જો મોલમાં ઊંઘ્યો હોત ને
તેલના ડબ્બા બધા જતા રહ્યા. હું નતું કીધું તમારે મન સપનું આવ્યું હતું, પણ તમે માનતા નતા કે આ તો ગપ્પો હોય બધો.
ખેમા, મારા મનથી કઈ ગપ્પો હોય એટલે.
જો તેલના ડબ્બા બધા જતા રહ્યા,
અરે મેઠાની થેલી નહીં મિલી, પંદર
જીના ડબ્બા જતા રહ્યા, અને પેલા ખોળી ખરા ને કાજુ બદામનું કટ્ટું તો પેલા લઈ ગયેલા છે.
બધું સાફ કરી નાખ્યું, કશું મિલ્યું નહીં. ખેમા અમુક કરવાનું પાયમાલ.
શેઠ પાયમાલ થઈ ગયા. હું શું કરશું? હું તો કહું છું શેઠ, ના તો હું કશું નહીં કરું. મોટા મોટી ચોરી થઈ છે ને તે પોલીસ કેસ કરી દઈએ.
અમે રોતડા રોયે મેળ ના આવે.
એટલે હવે ગોડાઉન પાછળ શું કરો છો તમે? હોય પેલે ઘરાક આવ્યો છે આગળ.
અમે મોય કોઈ હોય તો આ લખ.
શું થયું જીવન?
સોમલા ગોડાઉન તૂટી ગયું મારું,
અમારી દુકાનનું આખું ગોડાઉન તૂટી ગયું, ચોર બધું લઈ જાય, સાફ કરી નાખ્યું, કશું મેલ્યું નહીં.
હું વાત કર ના થવું તો આવું યાર.
ચોમાકા તમે જોવો ને તો અમારા ગોડાઉનની હાલત એવી થઈ ગઈ છે ને, દુકાન ચાલુ કરીને એટલે તો બધું ભરેલું હતું. અત્યારે મારે ઉંદેડાનું ઘર હોય ને એવું કરીને મેલ્યું છે. હવે ખોખા પડી રહ્યો છે ખાલી, કશું
એટલે બધું લઈ જા બધું.
બધું સાપ લઈ ગયા, કશું નહીં મેલ્યું.
મેલ્યું નહીં. તેલના ડબ્બા કયો, કરિયાણું મરચું કયો, મેઠું કયો, હળદર કયો, બધું કીધા, કશું કીધા, કોઈ મેલ્યું નહીં.
એ ખેમલા, એ ખેમલા, ના હોય તો હજુ કેસ કરી આવીએ.
હા
શું કરવાનું
હું શેઠ આવું આપણને થોડી ખબર હતી ને કે રાતે આપણે ગોડાઉનમાં ના ઊંઘી રહ્યો.
એટલે પણ તમે હોય પેલા આવીને બેસી ગયા હો, કોક પગ પગ જોયા તો ખબર આઈ પર.
છે? અમે શું કરવાના?
ચંપલોની ભાત ભાત પડી હોય તો પેલા પેલા ફરી ગયા હો ને તમે, એમાં બધું ભૂખાઈ ગયું છે.
પગ દોઈ
કોક મોટું સાધન લઈને આવેલા છે, ગાડી જેવું. જો
વાત સાચી કરી છો મકા, આટલો બધો માલ સામાન કોઈ ઉપાડીને કોઈ લઈ જાય ના છે.
ગમે તે સાધન લઈ
આના માટે ગમે તે કોઈક સાધનની તો જરૂર પડે જ.
સાધન વગર તો ના આવ્યા હોય ખેમા. અને આ ગામના નહીં હોય, બહારના છે.
ના જોય કે તાને.
શોમા કાકા, આ માણસે બરોબરની રેકી કરી છે અને પછી આદત પડ્યા છે દુકાનમાં. અને મારું તો એવું કેવું છે કે એકલો એક જણો તો ના હોય, બે ત્રણ જણા હશે જ.
હા ચાર જણા હોય જ ને.
આટલો બધો માલ સામાન આપણો ઉતારવા તો ચાર મજૂર નહીં ખોલવા જવા પડતો, અને આખા ગોડાઉનના માલ ભરીને લઈ ગયા એટલે શું કરવાનું કયો?
મજૂર તો કરવો જ પડે.
હું તો કહું છું શેઠ, બીજું કશું નહીં કરવું, પોલીસ કેસ જ કરી દે. અને પેલી કૂતરાવાળી પોલીસ નહીં આવતી, ઈવન બોલાવીએ એટલે ગમે તે ચોર જોઈ છે ને તો મેક મેક જાય કૂતરાને પકડી પાડશી.
હા
પણ ખેમલા, હું તો કહું ના તો સરપંચને બોલાવો.
હા હા, વાત સાચી છે. આમાં કેસ કરો સોમાકા, તમે જજો, તમે જજો તો સરપંચને બોલાવીને આવો.
બોલે બોલે આવો.
હાલત બાબુજી બધાને બોલાવે કે ગજબ થઈ ગયો છે ગામમાં, આખું ગોડાઉન તૂટી ગયું છે, પાયમાલ થઈ જશે કે મારા શેઠ. ચિંતા કરશો નહીં, ચિંતા કરશો નહીં.
સોમલા, સાચી વાત થઈ, ચોરી થઈ જાય.
અરે સરપંચ એ કશું રહ્યું જ નહીં.
નકા તો જીવણીઓ ખાલી ઢેકડી કરે હો છે બાબુજી.
જીવણીઓ ને ખેમલો છો ઓછો છે, બધા નાટક વાળા જ છે કે.
અરે હું તો કઉ છું બરોબર હો ચોરી થઈ ગઈ.
એ એવું ના કહેવાય.
અમે અમે કોઈને ગોઠતા અલ્લાહ તે બની જતા રે ને કીધારા ના એ રમનું ખાતા હતા, મને ખબર છે.
તમે બંધ થજો, તમને શરમ આવે.
મને એક હજાર એક રૂપિયાનું બાકી નતા હાલતા.
બોલશો નહીં
એટલે મન તો હાલતો તાને, મન તો હાલતો.
હા, તું તો પારેલો નહીં વાળો કૂતરો.
એમ નહીં.
એ સરપંચ થોડું મોઢું સંભાળીને વાત કરો.
ચમ મોઢું આમ પાડીને વાત કરી એટલે?
એટલે અમે પારેલા છીએ, અમન તો અમારો ભય થાય હાલે કે ના?
હા, આ પારેલો તો એટલે જ બોલાવા આવ્યો.
એ સરપંચ, તમે બોલવામાં સભ્યતા લાવો થોડું.
ઓહો
કોકને દાઝેલા ઉપર મેઠું કહો છો, કોકને શરમ આપી જુઓ તમે.
અમે આ તો કાયમ ના દાઝેલા જ છે.
હેડો
અમે મને મજા જ આવી છે ને. હાખો હાખો, અમે ખબર પડશે સરપંચની જરૂર પડશે કે નહીં પડે. તે તાર તો કહેતા હતા કે સરપંચની કોઈ જરૂર નહીં પડે. પડી કે ના પડી? મારા પડી કઈ વાને?
પડી પડી ગરજ તો ગમે તેની પડે યાર, શેમ ના પડે?
શેનો બાપરો બેઠો બેઠો રોવે છે.
અમુ શેઠ આખો દાડો કોઈ રોયે પાછું આવશે બધું.
ખેમા હું કરું, રોયે ના તાનું હું કરું?
આવો સરપંચ આવો.
જીવણી તો મા વારન બેઠ્યો છે.
હું ખરે તારે પાયમાલ થઈ ગયા છે, ભિખારી થઈ ગયા. જોઈ આવો તો ખરા બાબુજી, માં કશું મેઠું નહીં મેલ્યું, બધું સાપ ખોખોય નહીં મેલ્યું.
એટલે ખેમા શાપ લઈ ગયા.
હું તો કઉ છું
હા,
સરપંચ કશું નહીં મેલ્યું, બધું શાપ લઈ ગયા છે.
તાણે
મને તો એવું લાગે છે બાબુજી ઘર ફૂટે ઘર જાય હો.
ગજબ થઈ ગયો ગજબ. આ એમને ના થાય.
અમુ તમે ખરા ને કેળમાં છોકરું ખોલવા ના ને કરતા, આ તમને કહી દઉં.
સરપંચ સીભડો ગળે તો વાળ જ ગળો, બીજું કોઈ નહીં.
બાબુજી તમે મારી વાત સાંભળો, ખરા ને ગોમમાં ગોમમાં દોષ નાખો ને રહેવા દો. ઓના મેન ગુનેગાર તો તમે બે જણા છો પેલા તો.
હે અમે હેના લે દુકાન તારું તૂટીને અમે હેના ગુનેગાર?
અને ગોમમાં
એ અમારો પર આરોપ ના નાખતો, ના કે ટોપું લેવાય નહીં રહ્યું હોય કણ.
ગોમના મોટા સરપંચ થઈ ગયા છે ને આવડી મોટી
અરે સરપંચ તો ખરા જ કા, આ મોટા આગેવાન છે.
નહીં માણસ કાલ ટૂંપો ખાઈને મરી જાય તો નુકસાનમાં આવે છે.
હા,
અરે નુકસાન પૂરેપૂરું નુકસાન નહીં.
અલ્યા ગોડાવાની નું તૂટી લે હું અમે હોય કણ આઈને હુઈ રહીએ.
મારું એમ નહીં કેવું બાબુજી, ગામમાં સીસીટીવી કેમેરાની જરૂર છે કે નહીં? આવા ટાઈમ જરૂર પડે.
એ સીસીટીવી કેમેરા હોય કણ હું કવા લે? એ તો કાલે હેતરમાં દુકાન બનાવવા તો એકે પર આવું.
બાબુજી આ સીસીટીવી કેમેરા હતા તો ધોત આ તો પકડાઈ ના દોત.
એટલે ખેમા બહુ હોશિયારી મારશો નહીં. સીસીટીવી કેમેરા તમને સલાહ આવડે તો દુકાન વાળા દરેક લગાવે છે, તારી દુકાનમાં છે નહીં લગાયા?
આપણે થોડી કોઈ સિટીમાં દુકાન છે, આપણે ગામડામાં દુકાન છે. આ બધો ગામનો
આવડો
એ એને કોઈ ઘરમાં દુકાન બનાવી
હક બને.
તો પછી હા પણ આપણા સીસીટીવી કેમેરાની કોઈ જરૂર નહીં, આપણે ગામડું જ છે, કોઈ જરૂર છે.
તો ઘરમાં ના લગાવેલો કેમેરા એને. હા, અને તારો ફોટો પાડો હોય તો ગમે તે કેમેરા બોલાવી પડાય છે ફોટો.
ફોટો પડાવવાનો હવા જ નહીં મને. અને બીજી વસ્તુ, ગામમાં છ મહિનાથી છેલ્લા વાત થાય છે, ગામમાં ચોરીઓ થાય છે, ગામમાં ડખા થાય છે, ગામમાં ઝઘડા થાય છે, કઈ પોલીસ ચોકી લાવો લાયા જીવદી. આ પોલીસ ચોકી હોત તો તારે આ ના થોત થોત કેમ ગુનેગાર કોણ છે?
ના ના થોત.
એ ખેમા અમે છે ને અમે નક્કી કરી દીધું છે કે ગામમાં કેમેરા લગાવીએ બરોબર, અને પોલીસ ચોકીએ લાવીએ. પણ અમે જે થયું છે એનું શું કરવાનું?
મારું એ જ કેવું છે, મોર મારવા વાળા તો નખો જ પછી દા, પણ હાલ આ મોર મરી ગયો એનું
બાબુજી એ મોણની ચિંતા અમે નહીં કરતા. એને ખરાબામાં દુકાન બનાવી બેઠો હતા, કોઈ ગામ વચ્ચે નહીં બનાવી.
તમને તો નહીં ગમતું હોય કમાતો છે એટલે
અરે ખેમા એ બધું રહેવા દો, પોલીસ કેસ કરીએ હેડજો.
જોયું જોયું જીવણિયા?
એ એ સરપંચ બરોબર છે,
પોલીસ કેસ કરીને હું કહેવાનું લે?
ચોર તો પકડાય કે
કના પર કેસ કરવાનો?
હોભળો. એ બોલશો નહીં, ઓમાં એક જ રસ્તો થાય, પોલીસ કેસ કરીએ અને પોલીસ આવીને બધું પંચનામું કરે, જોવે, ચેક કરે, તો વળી શોખ ચોર પકડાય તો ચોરી બહાર આવે.
ખેમલા ના હોય તો દુકાન આગળ રોટલો કે તો બિસ્કિટ કૂતરો દા હાલ આવશે.
મેં કશું મેલ્યું નહીં, શોધી લાઈન નાખું.
આમાં હાલ બિસ્કીટ નહીં મેલ્યું.
એ ખેમા બીજી બધી ચર્ચા રવા દો. જો ભૂલ તમારી એ છે, ભૂલ અમારી એ છે.
એ અમારી હારી બાબુજી આપણી ભૂલ નહીં,
બાબુજી તમે તો
એ સરપંચ બહુ હોશિયારી મારશો નહીં, તમારી ભૂલ સ્વીકારો.
હા
ગામમાં કેમેરાની જરૂર છે જ આપણે.
ગામમાં જરૂર છે.
એ નહીં પણ
પછી બીજી વાત કે જીવન, એ ખેમા આ ગોમ નહીં, તમારે દુકાન તમારી પોતાની છે તો તમારે કેમેરાની જરૂર છે.
આ ગોમ આ ગોમ નહીં, આ ગોમ નહીં
એટલે
શેઠ, બીજું કશું નહીં. આ તો બધા તગાલા જોવા વાળા છે. આપણે આપણે જે કરવાનું છે કરી નાખ્યા. હાલો
તે કઈ નાખો તને હું કા આમંત્રણ આલ્યું તું તને?
બાબુજી હેડો તો પછી અમાનું કા પૂછો છો? જો જે કરવું હોય કઈ નાખો.
જો ટોપલો
કેમાં
એકલાથી ના થાય,
સીધો આપણા પર ઠલવો છે તો.
આ આટલો વાજ્યું છે ટસકા તો ખબર નહીં પડતી.
એમ નહીં
સરપંચ ને હંગાથી જોવું.
લે હેડો, આપણા છે ને બધા ભેગા થઈને પોલીસ કેસ કરી આવીએ અને આગળની વાત પછી.
આજ સુધી કદી ચોર પકડવાનો છે બાબુજી?
અરે પકડાઈ જશે.
લે ને હરજો કેસ કરી દેવાનો
એટલે તમને વિશ્વાસ નહીં.
ઘણા સુધી વિશ્વાસ કદી નહીં પકડાવાનો.
પાતાળમાં પાતાળમાં પેઈ ગયો છે તોય ખોળ્યા વગર નહીં મેલું, તમને ખબર નહીં હજી.
તો પછી મને શું કે બોલાયો તો પછી છે કા જીવણિયા, બીજું કશું નહીં, ઘર ફૂટે ઘર ગયું છે એટલે રે હો કોણ રાખ.
ના ના, ડુંગો ગોમામાં ગોળા નાખો પેલા.
એટલે તારો કહેવાનો મતલબ શું થાય છે? એટલે હું ગોમ અમુક કરું ના છું મી
તાને.
અરે બાબુજી, જાણે કોક ડખો થાય એટલે પેલી તલવાર ગોમ વાળાના પોડે, પછી બીજાના પોડે.
એ સરપંચ, બીજી વાત મેલો. ચોર
અત્યારે જે આ માણસ હેરાન થાય છે એનું કોઈ પૂછે છે?
ચોર પકડાય તાણે, ચોર
એના કર્મે હેરાન થાય છે
લ્યો,
મેં એવો કરમ કર્યો એવો તે
પકડાય. કશું કોઈને કશું બગાડ્યું નહીં, જે થવાનું હતું થઈ ગયું.
તો એનું જેના તાર ગોડાઉનમાં
અમે ચોર પકડાય તાણે હાચો, અને અમે જે થવાનું છે ને એ ના થવું જોઈએ એના માટે મહેનત કરો.
ત્રણ પાસે.
હા જે
ચોરી ના થાય એના માટે મહેનત કરો.
એસપી સાહેબ ને ફોન કરો, એસપી સાહેબ ને. શું વાત કરો છો તમે?
તો અમે પાછા જઈએ તું એસપી સાહેબ ને મળતા.
ના ના બાપુજી હેડજો.
બાબુજી, એમ નહીં કેવું, આપણે જોણ કરવી પડે પરિપત્ર
હા તો હેડો.
એટલે ખેમાન છે ઓળખાણ ઘણી છે એમ તો.
ઓળખાણ ઘણી હોય તો પછી સરપંચ નું શું લીધા રંગાતી?
ખેમા હું શું કરશું કે
શેઠ જે સાહેબ દુકાનમાં વધ્યું ઘટ્યું આટલું છે, ગોડાઉનમાં તો કોઈ પડ્યું નહીં. સવારે જ પોલીસ આવી હતી, પંચનામું કરીને જ્યાં છે.
તે અમે શું કરવાનું? પંચનામું કરીને જ્યાં કોઈ લાયતું નહીં દીધું કે
અમે શેઠ આપણે શું કરીએ તાણે?
આમ દુકાને બંધ તો કરાય નહીં, ગમે તો થોડું થોડું લાવીને વેપાર તો કરવો પડે કે ત્રણસો રૂપિયા લાવ્યો એ તો કશો વાંધો નહીં, રાગ રાગ થશે બધું શું કરવાનું.
આજે ત્રણસો રૂપિયા માલ લાયા ને ભરાઈ દીધો છે.
પણ ખેમા હું કહું છું, ના હોય તો અમે તારા રજાઓ પાડવી તો પાડી.
હા ના શેઠ, એ વાત ના કરતા. શેઠ, તમને ખબર છે ને, સુખમાંય હંગાતી અને દુઃખમાંય હંગાતી, હું તમારો સાથ કદી નહીં છોડું.
ખેમા આપણે અમે બેઠા બેઠા મોસો મારવાની છે, અમે શું કરવાનું?
એ મોછો મારવાનું થાય તો એમાં શેઠ હું તમારો ભાગીદાર છે, બાકી હું ઘેર નહીં જઉં તમને મેલીને એકલો.
અમે ઘેર રહું છું ને તોય ઉપાધિ થાય. કીધું દુકાને જવા દે, જે સો રૂપિયા બસો રૂપિયા વકળો આવ્યો એ બીજું તો શું થાય.
શેઠ, આપણી દુકાનને નજર લાગી જાય.
ના હોય તો શટર પાડી દે
કશો વાંધો નહીં, કરો મશ્કરીઓ, હજી તો ઓછું પડે છે.
એટલે હું મસ્કરીઓ કરવા આવ્યો છું લે.
ભાઈ, અત્યારે મશ્કરી કરવાનો ટાઈમ નહીં.
પોતાનો ભાઈ ભિખારી થઈ ગયો છે, પાયમાલ થઈ ગયો છે, પણ કોઈ
જો
જીવન મસ્કરી કરવા નહીં આવ્યો અમે.
પૂછવા
એટલે જીવન સામે ઢીલો થઈને બેસી રહ્યો છે.
તાનું શું કરે, ઢીલો થઈને જ બે રહેવું પડે.
એટલે કોઈ બીજું લાવે ના નવું કરિયાણું?
કશું સર શું લાવા સથી લાવા, કશું મેલ્યું નહીં.
હા
તાણ
શીલક હતી એકી મી કોથળી બધીને મય મેલતી તે એ લઈ ગયા.
શીલા કઈ લઈ ગયા?
બધું સાફ, કશું મેલ્યું નહીં.
અરે જીવન તું ચિંતા કરે નહીં, આ તારો ભાઈ રહ્યો ને આ સોમો એ બેઠો છે, તને ના હોય તો હોલસેલમાં માલ લાવી આલું. બીજું કરું કે બીજું હું કરું ખેમા કે?
હોલસેલમાં માલ માલ લાવી આલો તો ભાવ તો અમારા પૈસા તો આલવાના કે.
અમાર પૈસા તો હાલવાના કા ભાઈ?
એને ચિંતા સોરી દે. હું તો કેવું એ રાગ રાગ કમાય ને એટલે મને આલજે. અમે મારે તો ઓળખાણ છે એમ તો એમ બાકી રાખ તાને.
સાચી વાત કરો છો શોમા કાકા? હું નતો કેતો શેઠ કે દુઃખ પછી શું કમ ચકેલું ફરતું રહે. આ દુઃખના દાડા જ્યાં, આમાં સુખના દાડા આયા.
અરે ધંધો બંધ નહીં રહ,
ઉભા થો.
ના, બંધ તો નહીં કરવાનો
ધંધો બંધ નહીં રહ.
અને પેલી કહેવત નહીં કે ગમે તે થાય પણ પરભારો આપણો ના થાય, પોતાનો ભય જ આપણો થાય.
ભાઈ. અમુક ભાઈ આ બધો માલ સામાન લઈ એનું પાછું પૈસા તો ડબલ થવાના જ છે, એમાં તો શું રંધોણું આપણું.
અરે તેલનો ડબ્બો ખરો સત્તરસો પચાસ હે ને.
ઓવે
અરે તને અધર લાવવા માટે બારસો એ લાવું તાન.
ના હોય.
એ વન થોડું બ્લેકમાં આવે છે ને એટલે આપણો ના લે યાર.
હા,
ઓહો,
હું તો કહું છું શેઠ ઓછો દાબીને બધું કરિયાણું લખાઈ દેજો.
જીએસટી વગરનો માલ આવે છે ઈવન.
એક કામ કરો, પંદર તેલના ડબ્બા, ચાર પાંચ ઘીના ડબ્બા, તેલનો ડબલો અને બધું જે મરચું મીઠું હળદર બળદર જે જ્યું છે ને એ કરિયાણું તમામ અમારી દુકાનમાં લાવીને આલી
બધું બધું
હું તો કેવું જેટલું એ હાલે ને
દો. હા
કઠોળ ને બધું
એટલું ભરતો જાવ, બરોબર?
હા, કશો વાંધો નહીં, તાર ફરતા.
હાર હાર, અને ચિંતા નહીં કરવાની લગીર ધરાઈને ખાવાનું.
ભાઈ. પૈસા પૈસા
અરે પૈસા તું કા ચિંતા કર, આ બેઠા છે સોમો કાકો.
આ શોમો કાકો બેઠા છે, પૈસા છે, પૈસા છે જરૂર છે.
આને.
જોયું ને શેઠ, ખરો ને ખરા ટાઈમે તમારો ભાઈ જ મધરા આવ્યો ને, પેલો ગામનો સરપંચ હતો તો પાટું મેલીને નીકળી જતો ને.
ભાઈ જ મધરા એનો વિશ્વાસ ના રખાય ગોમો.
તાણે હું તો કઉ છું આ સારું થઈ ગયું શોમા કાકાનું, તે આપણા લીધે હોલસેલ નું હોય ચાલુ કર્યું આપણને પાડીને.
આપણો તો ખાડો આપણો તો પૂરાઈ જાય કે બધો.
શેઠ બે મહિનામાં તો અધાર આવી જાઉં, તમે જોજો કા પાછા હતા ને વાહ મજબૂત પગો ઉપર ઉભા થઈ જાઉં, ચિંતા કરશો નહીં હો.
કશો વાંધો નહીં. સારું સારું.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.